નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ.
સમજો, દસ કિલો છસો રૂપિયા.
તો મિત્રો, આજે ગુવારમાં, મીડિયમ ગુવારમાં મંદી હતી.
કેટલું નાખું?
ગુવારમાં બજારમાં જોઈએ તો આજે પચાસ રૂપિયાથી લઈને ઉપરમાં સારો માલ એંસી રૂપિયા કિલો સુધી વેચાણો છે.
દસ કિલો છસો તને દે. એ બધું વકલ એક જ છે.
ત્યાંથી આગળ ભીંડા, ભીંડામાં આજે મંદી જોવા જડી છે.
આઠ કિલો ને પંદર
મીડિયમ માલ બાર તેર રૂપિયા અને સારો માલ પંદર રૂપિયા અને અઢાર રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી, દૂધી આઠ રૂપિયાથી દસ રૂપિયા બજાર થઈ.
જવા દે ભાઈ.
ત્યાંથી મિત્રો આગળ આપણે જોઈએ તો રીંગણા, જ્યાં મોરપીચ દેખાય છે, તેની બજાર આજે ચાલીસ રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયા બજાર હતી. ભારા આવે છે દસ દસ કિલાવાળા. માલ સારો વીઆઈપી એક નંબર આવે છે, પણ બજાર હવે ડાઉન થઈ ગઈ છે. કિલો દસ બાર રૂપિયાનો કટઆઉટ છે અત્યારે બજાર ભાવમાં. ત્યાંથી મલાઈ રીંગણા, મલાઈ રીંગણામાં જોઈએ તો આજે બજારમાં પચાસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પંચાવન રૂપિયા કિલો સુધી સારા રીંગણા વેચાણા છે, એક નંબર માલ. ત્યાંથી આગળ કોબી, કોબીમાં બજાર રનિંગ છે, પચીસ રૂપિયાથી લઈને ઉપરમાં છૂટકમાં ત્રીસ રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી આગળ કારેલામાં, કારેલામાં બજાર હવે મંદી આવી ગઈ છે, આવક થઈ ગઈ છે ફૂલો ફૂલ, તો બજારમાં બાવીસ ત્રેવીસ રૂપિયાથી લઈને ઉપરમાં સારો માલ પચીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. કારેલા અત્યારે ફૂલ આવકમાં છે અત્યારે. ત્યાંથી આગળ આપણે જોઈએ તો ટમેટામાં, ટમેટામાં બજાર રનિંગ જ છે. મીડિયમ માલ આડત્રીસ રૂપિયાથી લઈને ઉપરમાં ચાલીસ રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયામાં દેશી ટમેટા સુપર એક નંબર ટમેટા વેચાય છે. ટમેટાની આવક અત્યારે ફૂલો ફૂલ છે, બજાર સારી જ છે અત્યારે ટમેટામાં. તેથી ખેડૂત મિત્રો આગળ આપણે લીંબુ, લીંબુમાં બજાર જોઈએ તો મીડિયમ માલ સિત્તેર એંસી રૂપિયા અને સારો વીઆઈપી માલ સો રૂપિયા અને એકસો વીસ રૂપિયા કિલો છૂટક માલ વેચાય છે. ત્યાંથી જોઈએ તો આપણે આગળ આદુ, આદુમાં બજાર પચાસ રૂપિયાથી લઈ અને જૂનો આદુ એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી આદુ વેચાય, જૂનો આદુ.
હમ જોઈન
ત્યાંથી આગળ ધાણામાં જ મંદી દેખાણી છે, બજારમાં આવક થઈ ગઈ છે, તો ધાણામાં જ બજાર જોઈએ તો દોઢસો થી એકસો સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી પાલક, પાલકમાં બજાર હવે મંદી આવી ગઈ છે. સારો માલ ત્રીસ રૂપિયા સુધી વેચાય છે અને મીડિયમમાં પંદર રૂપિયા અને વીસ રૂપિયા કિલો સુધી પાલક વેચાય છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર સારી જે ખેડૂની આવે છે અને અત્યારે રનિંગ ભારી ઉપર બહારથી આવે છે, જેની બજાર સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાય છે.
મારે.
ત્યાંથી આગળ મિત્રો વાત કરીએ તો મેથી, મેથીમાં આજે બજાર ડાઉન થઈ છે. મેથીમાં બજાર આજે એકસો ચાલીસ રૂપિયાથી લઈને ઉપરમાં એકસો સાઠ રૂપિયા કિલો સુધી સારો વીઆઈપી માલ વેચાણો છે. ત્યાંથી લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં ચાલીસ રૂપિયાથી લઈને ઉપરમાં વીઆઈપી માલ પચાસ રૂપિયા અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ત્યાંથી આગળ આપણે ટીંડોળા, ટીંડોળા જે બહારના ભારા આવે છે તેની બજાર ચાલીસ રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. અને અહીંના ખેડૂતના જે આવે છે તે સાઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણામાં જે બજાર દબાણી છે ચાલીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ પચાસ રૂપિયા સુધી વેચાણ. તો મિત્રો, આ ત્યાંની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.